તો હવે આપણી ગોયણી આવી ગઈ છે. તો જો નવે નવ તૈયાર થઈ ગઈ છે. જો કેટલી છે અહીંયા? 6 હે, 7 ને એક 8 અને એક નાની ક્યાં ગઈ તાર બેન? હા રે, એક હેતન છે, ઓલા ભૂમિ અંદર છે. તો ગોયણી આવી ગઈ છે, તો હાલો આપણે પગ ધોઈ વાળી. ગોયણીના હાથ પગ ધોઈ દીધા, અંગૂઠા અને ચાંદલા કરી દીધા અને જો જમવા બેસી ગયા છે. એક અમારી નાની ગોયણી વાહે રહી ગઈ. કાંઈ હેતન છે કાં? અને એનથી નાની અહીંયા છે. જો તો આ બધી ગોયણી જો જમવા માંડી છે. તો હાલો જમી લઈ પછી મળી. હવે શું ડોકલ આવે પાછી. તો તમારે ગોયણીને જમાડવાનું ચાલુ કર્યું તો વરસાદે હારો હારે આવવાનું ચાલુ કરી દીધું. તમારે ગોયણો એક વાહે રહી ગયો તો તેને વળી બેહાર્યો. એ નિશાળે ગયો તો આવ્યો છે, પાછું જવાનું હતું એને. તો જમી લ્યો હાલો, એટલે વરસાદે રહી જવાનો છો. ગોયણી જો તો લેવા હાટુથી બાજે છે કે મારે આવું જોઈશે ને આવું જોઈશે. તો જો બધી ગોયણીને દેવાઈ ગયું અને હવે ગોયણી છૂટી કા. અને અમારે છે ને જો અહીંયા નવરાત્રિમાં તો આઠમે નોરતે વરસાદ આવ્યો, ના નવમે નોરતે વરસાદ આવ્યો અને આજ દશેરા છે. તો નવમા નોરતાના આપણે કંઈ નથી ઉતાર્યું, પણ આઠમાના નોરતે બધી ગરબીના રાસ ઉતાર્યા છે. તો બધી ગરબીના રાસ જોઈજો, કઈ ગરબીનો સારો લાગ્યો. મેં બધી ગરબીના નામ લખશું કે આ ગરબીનો રાસ છે, આ ગરબી આ જગ્યાનો છે. અને દીદીની આજે રમવા જાય છે અને ઇનામ શું મળે છે. તો આઠમનું અને નવમે તો રમ્યા જ નહોતા, એટલે આઠમનું અને દસમનું બે ભેગો બ્લોગ બનાવવાનો છે અમારે ગોયણી જમાડી, એટલે બધું ભેગું જ તમને દેખાડી દઈશું. તો તમે કન્ટિન્યુ બન્યા રહેજો અને અમને મારો વિડીયો કેવો ગમે છે તો લાઈક ન કરવી તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ ન કરવી તો સબસ્ક્રાઈબ કરી દેજો.
જય દેવી અંબે, જય દેવી અંબે.
સીતાને કલારે જુએ રામ લક્ષ્મણની વાટ. લીલી લેબડી રે લીલો નાગરવેલનો છોડ, લીલી લેબડી રે લીલો નાગરવેલનો છોડ.
હા, દીદી એમ કે છે જો આ બધું ઇનામમાં મળ્યું. તો આ ટીપ છે, આ ટીપ છે, બે બે ટીપ અને બેડું, અને આ એક ગરમ ઝાકરિયો છે, અને આ પાણી પીવાની બોટલ છે આવડી, આ ઓલી બોટલ ડબરા છે, અને આ નાનું બકેડું અને ભાગનો ડબ્બો છે ને આ ડબરો છે આવડો, આ ગ્લાસ.
ગ્લાસ હતા.
હા, આવું બધું દીદીને મળ્યું છે. તો હજી એક ટોકરિયું તો ફાઇન કરી હશે કા દીદી? તો હજી એક અમારા બેનના ઘરે પડ્યું છે, તો એ બાકી છે. આવું કંઈક ખોખું છે એક, એ ત્યાં પડ્યું છે. તો આટલું બધું મળ્યું દીદીને. તો ગરબીવાળાને thank you કે અમે રેમાં હે.